નમસ્કાર મિત્રો, તારીખ છે વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નવી લાલ ડુંગળીના ભાવમાં મને પચાસથી લઈને સો રૂપિયાનો જે મજબૂત ઘટાડો આપણને જોવા મળી રહ્યો છે. નબળી ક્વોલિટીના ડુંગળીના ભાવ રાજકોટમાં સો રૂપિયાથી ભાવ વેચાણ થતું જોવા મળી રહ્યું છે. ડુંગળીનું ડુંગળી બજારમાં ભાવ નરમાઈ રહ્યા હતા, આવકો વધી રહી છે, પરંતુ સામે જે વેપારો છે તે મર્યાદિત હોવાથી બજારમાં મને પચાસથી લઈને સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. સારા માલ જોવા મળ્યો છે, પરંતુ ડુંગળી બજારમાં હાલ કોઈ મોટી મંદી નથી, કારણ કે જેટલી આવકો થાય છે તેટલો જ માલ ખપી જાય છે. ગુજરાતમાં અત્યારે જે દેશવાર ગરાગી સારી છે, જો બજારમાં થોડી પણ ઘટે તો દેશવારના વેપારો પણ વધી જાય તેવી ધારણાઓ છે. રાજકોટમાં જે નબળી ક્વોલિટીના ડુંગળીના ભાવ સો રૂપિયા પ્રતિ મણના બોલાયા હતા. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં સરેરાશ જે બજાર ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે. ડુંગળી બજારમાં આવકો વધશે તો સામે લેવાલી પણ ઓછી થશે તેવી અને બજારો ઝડપી નીચા આવી શકે છે. વેપારીઓ કહે છે કે આખો ડિસેમ્બર મહિનો કોઈ મોટી મંદી આવે તેવા સંજોગો દેખાતા નથી. રાજકોટમાં ડુંગળીની નવી આવકો નથી અને પેન્ડિંગમાં વેપારો જોવા આપણને મળ્યા છે. તો ભાવની વાત કરીએ તો એકસો પાંચથી લઈને છસો ને પાંચ, જ્યારે ગોંડલમાં પેન્ડિંગ આવકોમાંથી ઓગણત્રીસ હજાર કટ્ટાના વેપારો હતા. જ્યારે ભાવની વાત કરીએ એકસો અગિયાર રૂપિયાથી નવસો ને એક રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના બારસો કટ્ટાની સામે ભાવની વાત કરીએ એકસો એકાવન રૂપિયાથી પાંચસો ને પચાસ રૂપિયા, જ્યારે મહુવામાં લાલ ડુંગળીના પચાસ હજાર કટ્ટાની સામે ભાવ ભાવની વાત કરીએ ત્રણસોથી લઈને આઠસો ને પાંચ રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.